જય જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. આપણે આજ બે બાંધી છે તબેલામાં. આવીને તો ઘણા દી થઈ ગયા, પણ આજ તબેલામાં બાંધી જો આંગળી. હવે શું થાય, તો ફક્ત ધબાધબી બોલવાની છે. તો હાલો, ધબાધબી બોલવી ચાલુ થઈ છે. આપણે આજે અહીં બ્લોક માથે બાંધી છે. આની કાર આપણે બ્લોક નખાઈ ગયા ને એકદમ મસ્ત થઈ ગયું છે. જો કોમેન્ટ કરી દેજો કેવું છે. જો ચોખ્ખું મસ્ત રહીએ છે. આપણે ઓલી સાઈડે હવે બ્લોક નાખવા છે, કેદી નાખીએ. બાકી આ બે બે હું થોડી થોડી બાદ છે, ફાઇન થાય તો હરાડો થઈ જાય, પછી ભાઈબંધ થઈ જાય. જો એક નગ પદુર આવી પડ્યો. બાકી આપણે આ નવું મોડલ બ્લોક માથે બાંધ્યું તો એક લાઈક કરી દેજો. એટલા દિવસે નહોતા બાંધતા, પણ હું કાલો આજે આવું બાંધી. આજે આપણે નવરા છે એટલે લાઇટે વહી ગઈ છે અટાણા, એટલે આપણે કંઈ કામ નથી, એટલે અહીં ધ્યાન રાખીએ વધારે બાંધીએ તો કંઈ ઉપાધિ નહીં. બાકી જો અહીં બાંધી દીધી છે. આ સાઈડ આપણે એટલા બ્લોક નથી નાખ્યા, નાખવા છે પણ હવે વેરું નથી આવતું. તો આની કાજુ એટલું રૂપારું કરી લીધું હોય બધી ખણકીને, એટલે કેદી બ્લોક પડે, કદાચ મેળ આવે તો આજ નાખી દઈ. બાકી બ્લોક નાખવાના છે. બાકી આ ખોદવું બહુ પડીએ, જે આ બે હે ને ત્યાં ફૂટ ફૂટ ખોદવું જોઈએ એમનો. તો આમાં વિચાર છે ટ્રેક્ટરથી ખોદી નાખીએ, બાકી જોઈએ હવે શું કરી. બાકી જ્યાં ત્રિકમથી ખોદ્યું છે થોડું અને ઉપાડીને સાફ કરવું છે. તો હાલો હવે આપણે કરવા માંડી. લાઇટ નથી એટલે કંઈ કામ નથી ને ભેહું તો બાંધવાની તો હે જ, ભલે આજ નથી બાંધે, એને મજા આવે ને. શું હે તારે? તારે ફેમસ થવું? હા, તારે ફેમસ થવાની બહુ હોય કાલે એમનો. મિત્રો આ ઓલું ખાડો હતું ને, ટ્રેક્ટર રાખીને જોવો તમે કેવું બનાવી દીધું, મસ્ત બની ગયું ને. આપણે ભેં બાંધે મૂકી તબેલામાં બેસી ગઈ છે, બતાવું તમને. બિંદાસ આપણી ભેં બેસી ગઈ છે. જો કે મારું હોય તો એ કે માર તારા જ થાય, કોઈથી ના થાય. આ ખુશીને બેસી ગઈ છે આપણી રાતડી ગાય. અને આપણે આમાં છે ને બ્લોક નાખવાના છે. અને આ બધો માલ છે ને ઘણો ઉપાડવો જો છે. અહીંયા ચોખ્ખું કરી નાખ્યું ને માથે નાખી દેવો. અહીં થોડીક બળ હતી ફોરી નાખી, અને બાકી એમાં બધા મેં નાખી દેવું એટલે ઊંચું એકદમ થઈ જાય, એટલે આપણું ફરિયાદ પાણી સીધું આમ નીકળી જાય ઓલા કથી. અને આપણે આ બધું ઉપાડી અને અહીં નાખી દેવું છે. એટલે એવો પ્લાન છે. તો જો તમે આપણે આ કદો બહુ છે તો એને ઉપાડવાનો છે. અહીંયા આપણે આ એક કિલો છે, અહીંયા હજી બે ખીલા ખૂટી જાય, બે અહીં ખૂટી જાય, એટલે આપણે શિયાર બે લેવું ને તો અહીં ખીલા ખૂટી જાય. બે આપણે ફરિયામાં નહીં એને બંધ થયું, ક્યાંક નવી લીધી, એકા તો વાં ખીલો ખોલવાનો હોય. તો બધા એ રીતનો પ્લાન છે કે આપણે બધે ભેહું બાંધવ્યું હોય, હજી લેવ્યું હોય બે ત્રણ ભેહું. ને આપણે જો ખટારો ઊભો થયો, બધા કરતા મારી ઊંચી ભેહું હોય તો આ ખટારો.
મિત્રો, દેશી જુગાડ માર્યો છે એટલે આપને હમાર બાંધી દીધો. પાવડા ફિટ કરવો પોહાય એમ નથી, આપણા આગળ હે નહીં, ખોટું શું કહેવું, આપણા આગળ પાવડો નથી એટલે દેશી જુગાડ મારી ના ઊંચું હે ડાયરેક્ટ ઢહળીને જવા દઈએ વાં, અને આપણે રૂપારું થઈ જાય ને અહીંયા નીચું થઈ જાય. આપણે અહીં ખોદીને કરીએ. જો એટલું ઊંચું હતું, આ બધું નીચું કરી નાખ્યું ને જ્યાં ખોદાતું જાય ને ભેગું વયું જાય. આપણે ટ્રેક્ટર રાખીએ અહીં. તો હાલો, આપણે આ બધું રેવલ કરવાનું છે એકવાર, ને પછી આપણે આમાં નાખવાના છે બ્લોક. એટલે બ્લોક નાખતા તો લગભગ 3-4 દી નીકળી જાય, પણ આજ ખોદી નાખી હાલો નવરા થઈને. વરસાદ નથી એટલે, નકર પાછું ટ્રેક્ટર ગારો થાય તો મજા ના આવે ને. જો આ કેવું રૂપારું થઈ ગયું છે કેજો જરા. આપણે આમાં ખીલાઈ પાછી ખોડ્યું. મિત્રો, આ રેવલ આવતું જાય છે, જો વાં લગે રેવલ આવ્યું, કાળા લગે. બહુ જો એ રેવલ તો આવે નહીં, પણ આપણે હજી 2-3 દિવસમાં ભેહું બાંધવાની, કારણ કે મંગળ બુધવારે બ્લોક પડીએ. કાલે આપણે બેનને ઘેર જવાને પૈસલી દેવા, ને રવિવારે એટલે જીજુ ઘરે હોય, એટલે કાલે જાઓ ને સોમવારે તો આ હટાનો મેળો પ્રખ્યાત છે, ત્યાં જવું છે. તો આપણે અટાણે આ કામ હાલે છે. જો આ બધું જવા દઈ, અહીંયા અસલ ઊંચો થઈ જાય ને, કંઈક આમ પાણી હોય જાય, કંઈક આમ વહી જાય, અને ગારો ના થાય પાછું પરવા ચુમાં હું આવીએ ને, અવારતા નહીં પણ પરવા. અને આપણે ભેહું જો બાંધી હોય, આ નવી ભેં બાંધી, અને આમાં આપણે હોળ કળા મોકલ છે ને આપણે બાંધતા નથી એટલે માલે હજી આપણે ભેહું પેક લેવી છે, પછી આમાં બધે બાંધાવ્યું છે. જો તમે તબેલો બનાવો હાઈફાઈ, આ જો કેમ આમાં હજી આપણે આવા 4-5 ચકલાને માળા બાંધવા છે, પણ એકવાર આ બધું રૂપારું થઈ જાય ને પછી આપણે. અને હજી આમાં બધા માળા જો 2 4 5 5 માળા બાંધતા લે પેક કરે છે, એમાં બધા માળા થઈ ગયા છે. અને આ ખાલી તો જ થયું, હજી થોડુંક છે એટલે આપણે પાછું બે દી આને ભરવું પડશે. તો જો કેવું કામ મસ્ત થતું જાય. તો આજનો બ્લોક આપણે હવે અહીં પૂરો કરી નાખી. આ હજી થોડુંક કરી નાખી રેવલ, બાકી બ્લોક નથી નાખવાના, નકર વળી આપણે બ્લોક બનાવત એવું છે. લાઇટ હે નહીં, પાણી વારવાની ઉપાધિ, એવું કામ હાલે. બાકી આપણું આ જબરજસ્ત જનાવર કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો, લાઈક કરી દેજો, ને મારા ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.